ચોરાણું દિવસ મને જેલમાં રાખવામાં આવ્યો હતો અને લોકસભામાં આ લોકો જીતી ગયેલા. આ વખતે પણ એમને એવું હતું કે ચૈતરભાઈને એકવાર જેલના દરવાજાની અંદર નાખી દો જેલમાં, પછી તો મેદાન ખુલ્લું છે, આપણે બધા જીતી જવાના છે.
તો દર્શક મિત્રો, ફાઇનલી આદિવાસી સમાજનો શેર ચૈતર વસાવા મિત્રો જેલની બહાર આવી ગયો છે. દર્શક મિત્રો, તમે સાચું જ સાંભળ્યું, ચૈતર વસાવા મિત્રો હવે થોડા સમય, થોડા કલાકો જ બાકી રહ્યા છે ચૈતર વસાવાના બહાર આવવા માટે. મિત્રો, ગઈકાલે અઠ્યાવીસ ઓગસ્ટ છે, આજે સત્યાવીસ ઓગસ્ટ થઈ છે. ત્યારે મિત્રો સોશિયલ મીડિયામાં ચર્ચાઓ શરૂ થઈ ગઈ કે શું ગઈકાલે ચૈતર વસાવા બહાર આવશે? મિત્રો, પહેલાં પણ ચૈતર વસાવા મિત્રો ચોરાણું દિવસ માટે જેલમાં રહ્યા હતા. ત્યારે મિત્રો અત્યારે દોઢ મહિનો જેવું થયું છે, પરંતુ હજી સુધી ચૈતર વસાવા બહાર આવ્યા નથી. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ કે આ વખતે ફાઇનલી એવા ચૈતર વસાવાના સમાચાર સામે આવી રહ્યા કે ચૈતર વસાવા મિત્રો આ વખતે તો બહાર આવી જ જશે, તેમને જામીન મળી જ જવા જોઈએ. મિત્રો, સંજય વસાવા સાથેની બબાલને લઈ ચૈતર વસાવાને જેલના હવાલે કરવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો તારીખો ઉપર તારીખો આપવામાં આવી રહી હતી. ત્યારે મિત્રો હવે અઠ્યાવીસ ઓગસ્ટે તેમના કેસની સુનાવણી થવા જઈ રહી છે. ત્યારે મિત્રો આદિવાસી સમાજ, ડેડિયાપાડાના લોકો મિત્રો બધા રાહ જોઈને બેઠા કે ગઈકાલે ચૈતર વસાવાને જામીન મળી જાય, અમે અમે તેનું જોરદાર સ્વાગત કરીએ. મિત્રો એવું બધું રાહ જોઈને બેઠા, સ્વાગતની તૈયારીઓ અત્યારથી શરૂ કરી નાખી છે. મિત્રો વરઘોડા, ડીજે મિત્રો બધું જ બુક કરાવી નાખ્યું છે. જો ફાઇનલી ચૈતર વસાવા બહાર આવશે તો મિત્રો ડેડિયાપાડામાં અને આદિવાસી વિસ્તારોમાં મિત્રો જે મિત્રો ખુશીનો માહોલ જોવા મળશે. મિત્રો બધા લોકો હળી મળીને મિત્રો જે ચૈતર વસાવાનું સ્વાગત કરશે. પરંતુ મિત્રો જો આ વખતે પણ ચૈતર વસાવાના જે કેસ છે તેની સુનાવણી મિત્રો જો તારીખ બીજી તારીખે આપવામાં આવી, આ વખતે અઠ્યાવીસ ઓગસ્ટ છે, જો કેસની તારીખ મિત્રો બીજી તારીખ ઉપર ખસેડવામાં આવી તો આદિવાસી સમાજ મિત્રો ખૂબ જ ગુસ્સેથી ભરાયેલો છે. મિત્રો ગમે તે પગલું ભરી શકે છે. કેમ કે મિત્રો એક બાજુ લોક સાહિત્યકાર કલાકાર દેવાયત ખવડને રાતોરાત જામીન મળી ગયા હતા, ત્યારે બીજી બાજુ ચૈતર વસાવાને જામીન નથી મળી રહ્યા. તો મિત્રો આ વખતે આદિવાસી સમાજ એને લઈને પણ ગુસ્સામાં છે. તો મિત્રો વાત કરીએ ચૈતર વસાવાના ગુના વિશે, તો મિત્રો તેમણે આની પહેલાં પણ ગુનાઓ કરેલા છે અને એને લઈ મિત્રો કોર્ટ તેમને તારીખો ઉપર તારીખો આપી રહી છે. કેમ કે મિત્રો કોર્ટ દ્વારા કહેવું છે કે ચૈતર વસાવાએ આની પહેલાં પણ મોટા મોટા ગુનાઓ કર્યા છે અને તેમને જામીન મળ્યા છે. એ માટે મિત્રો આ વખતે તેમને જામીન મળવા મુશ્કેલ લાગી રહ્યા છે. જો મિત્રો જામીન મળી જશે તો ચૈતર વસાવા જે છે તે ફાઇનલી જેલની બહાર આવી જશે.
અને જો જામીન ના મળ્યા તો મિત્રો આવનારા સમયમાં આદિવાસી સમાજ જે છે તે મિત્રો એકતા કરી ગમે તે પગલું ભરી શકે છે. મિત્રો, તમને શું લાગે છે, શું ગઈકાલે ચૈતર વસાવા બહાર આવશે કે નહીં આવે? મિત્રો, અમને તો લાગે કે ગઈકાલે ચૈતર વસાવાને જામીન મળી જ જવા જોઈએ. ચૈતર વસાવા ફાઇનલી જેલની બહાર આવી જવા જોઈએ. મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયો સાથે.